નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો દોસ્તો? બરોબર ને? તારીખ વિદ્યાર્થી મિત્રો થઈ છે છવ્વીસ નવેમ્બર, બરોબર? છવ્વીસ નવેમ્બરના રોજ સવાર સવારમાં બહુ સારા ન્યૂઝ છે આપણી સમક્ષ આવી ગયા છે, બરોબર? લગભગ કોઈ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનની અંદર હાજર ઓછા થશે, કારણ કે એનું રીઝન છે અત્યારમાં જે છે બધા આપણે બધા છે એ સૂર્યવંશીઓ છે, એટલે સૂરજ દાદા ઉગે પછી ઉઠવાની તૈયારી વાળા છીએ. પણ વિદ્યાર્થી મિત્રો સવારે સાડા પાંચ વાગ્યે, બરોબર, આજે સવારે, બરોબર, આજે સવારે, આજે તારીખ કઈ છે? તો કે આજે તારીખ છે છવ્વીસ, બરોબર? આજે કઈ તારીખ છે? તારીખ છે છવ્વીસ. તો છવ્વીસ તારીખે અગિયારમો મહિનો બે હજાર ને ચોવીસ સવારે સવારે પાંચ ને ત્રીસ કલાકે ન્યૂઝ આવી ગયા છે કે એસટી નિગમ છે એ કંડક્ટરની જે પરીક્ષા છે, આ કંડક્ટરની પરીક્ષા છે એ ક્યારે લેવાશે એની જાહેરાત કરશે. તમામ વિદ્યાર્થી મિત્રોની હાજરી છે સિત્તેર કરતા પણ વિદ્યાર્થી મિત્રો છે એ હાજર વધારે થઈ ગયા છે, મતલબ કે એક્સપેક્ટેશન કરતા વધારે વિદ્યાર્થી મિત્રો હાજર થયા છે. કંઈ વાંધો નહીં, તમામ વિદ્યાર્થી મિત્રોને ગુડ મોર્નિંગ. હવે પણ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હાજર થયા છે, લાઈવ લેવાનું કારણ એ છે કે અત્યારે તમને પરીક્ષાની તારીખ તો આપીશ જ આપીશ, પણ હવે તમારે વિદ્યાર્થી મિત્રો કઈ રીતે અથવા તો કયા વે ની અંદર તૈયારી કરવી કે સાહેબ શું નથી આવડતું, આ બધા પ્રશ્નો છે ને અત્યારે અડધી કલાકની અંદર પૂછી લેવાના છે, બરોબર? અડધી કલાકની અંદર પૂછી લેવાના છે, કારણ કે આજથી જ તૈયારી ચાલુ કરવાની છે. તો આજથી તૈયારી, સાહેબ તૈયારી તમે ઘણા વર્ષોથી કરીએ, ભાઈ ઘણા વર્ષોથી કરો એ તૈયારી અને આ તૈયારીમાં ફેર છે. આજથી આપણે પ્રોપર તૈયારી કરવાની છે, પ્લાનિંગ સાથે તૈયારી કરવાની છે, બરોબર? પ્લાનિંગ સાથે તૈયારી કરવાની છે, એટલે તમારા જે કાંઈ પ્રશ્નો હોય એ અંતની અંદર પૂછી લેજો, બરોબર? પરીક્ષાની તારીખ વિશે હું તમને માહિતી આપી દઈશ કે ક્યારે છે એ આપણી પરીક્ષા યોજાશે. તો શરૂઆત કરી દઈએ આજના વિડીયોની. તમામ વિદ્યાર્થીઓને વેરી ગુડ મોર્નિંગ. ઓકે, તો સો જેટલા વિદ્યાર્થી મિત્રો હાજર થઈ ગયા છે, ફટાફટ સેશનની શરૂઆત કરી દઈએ. તો કંડક્ટરની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. આ ન્યૂઝ પેપરની અંદર વિદ્યાર્થી મિત્રો છે એ માહિતી આપેલી છે એસટી નિગમ દ્વારા. જો કે છે એ તમામ માહિતી ન્યૂઝ પેપરની અંદર જ આવતી હોય છે. તેઓ ન્યૂઝ પેપરની અંદર એસટી નિગમે માહિતી આપી દીધી છે કે ભાઈ લેખિત પરીક્ષા છે કંડક્ટરની, બરોબર, ક્યારે લેવાશે? તો પેલા જોઈ લઈએ કે કંડક્ટરની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા બાબત જીએસઆરટીસી જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક બત્રીસ, આ જાહેરાત ક્રમાંક આપણે યાદ રાખવાનો છે, કારણ કે આના સંલગ્ન તે તમામ જે કઈ નિયમો ભરતીના થશે બધું આ ભરતીને લાગુ પડશે. એટલે આપણી જે ભરતી છે એ આ ક્રમાંક અંતર્ગત છે. તો એની હેતુલક્ષી પરીક્ષાની જે તારીખ છે લેખિત પરીક્ષાની એ સંભવિત ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ, ફરીથી બોલું છું ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ અને રવિવારના રોજ યોજાનાર છે. રોજ લાઈવ ની અંદર પૂછતા તમે, રોજ દરેક વિદ્યાર્થી મિત્રો લાઈવ ની અંદર કહેતા હતા કે સાહેબ તમે કરંટ કરંટ અફેરના બધા પ્રશ્નો હું તમારે લઉં છું, પણ તમે અહીંયા ધ્યાન આપો કે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ ને રવિવારના રોજ યોજાનાર છે લેખિત પરીક્ષા તમારી, બરોબર. સરહદુ પરીક્ષા સંબંધિત અન્ય સૂચનાઓ છે. બિન અનામત જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી ફી ભરવા અથવા તો સ્વીકારવા અંગેની સૂચના હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પૂછતા કે સાહેબ ફી ક્યારે ભરવાની છે, બરોબર, ફી ક્યારે ભરવાની છે? તો તમે બધા એક્ટિવ થઈ જશો જનરલ કેટેગરી વાળાના જે ઉમેદવારો છે તે. પછી બુદ્ધિનું પ્રદર્શન ન કરતા, જે જનરલ કેટેગરી વાળા હોય ને એને જ ફી ભરવાની છે. ઓબીસી પછી એસસીબીસી, ટૂંકમાં ઓબીસી એસસીબીસી એક જ થાય છે. તો એસસીબીસી છે, પછી આ સિવાય એસટી છે, ઈડબ્લ્યુએસ છે, એસસી છે, દિવ્યાંગ કેટેગરી છે, અને એક પણ ફી ભરવાની નથી. માત્ર ને માત્ર બિન અનામત કેટેગરી છે, એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારો છે. તમે ભલે એસસી કેટેગરીના હોય, પણ દાખલા તરીકે તમે ફોર્મ જનરલની અંદર ભર્યું તો પાછી ફી ભરવી પડશે. ઓકે, તો જનરલ કેટેગરી વાળાને ફી ભરવાની આવશે. એ ક્યારે શરૂ થશે? તો એ વિદ્યાર્થી મિત્રો છે એ ટૂંક સમય પછી એની જાહેરાત, આખી જે જાહેરાત છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. કઈ વેબસાઇટ? તો કે જીએસઆરટીસી ડોટ ઇન નામની જે વેબસાઇટ છે એની ઉપર મૂકવામાં આવશે. આજે છે પચીસ તારીખ, પચીસ તારીખ અમદાવાદનું જે ન્યૂઝપેપર છે એ ન્યૂઝપેપરની અંદર આ માહિતી છે એ એસટી નિગમ દ્વારા આપવામાં આવેલી છે, બરોબર. તો આપણને ક્લિયર થઈ ગયું, આપણને ક્લિયર થઈ ગયું કે હવે જે પરીક્ષા છે તે ક્યારે યોજાશે. સર અવાજ ધીમો આવે છે, ભાઈ અવાજ ધીમો આવે છે. હા જુઓ તો તમે કન્ફર્મેશન તો આપ્યું જ નહીં એક વાર.
બરાબર? તો આપણને ક્લિયર થઈ ગયું, આપણને ક્લિયર થઈ ગયું કે હવે જે પરીક્ષા છે તે ક્યારે.
ઓકે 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 ડન છે. હવે જે છે એ વોઇસ તમને ક્લિયર આવતો હશે. આજ સવારે તમે કોઈ કન્ફર્મેશન તો આપ્યું જ નહીં કે સાહેબ અવાજનું કેમ છે, શું છે. ચાલો, તો અહીંયા સુધી બધાને ક્લિયર થઈ જવું જોઈએ કે આપણી જે લેખિત પરીક્ષા છે તે ઓગણત્રીસ તારીખે યોજાવાની છે. ચાલો હવે પેલા વિદ્યાર્થી મિત્રો આજે કઈ તારીખ છે? આજે આજે કઈ તારીખ છે? આગળ જ આપણે જોઈએ કે આજે વિદ્યાર્થી મિત્રો છવ્વીસ તારીખ છે. કેટલી તારીખ છે? આજે છે છવ્વીસ તારીખ. ઓકે, છવ્વીસ અગિયાર બે હજાર ને ચોવીસ, બરોબર. આ મહિનાના કેટલા દિવસો છે? તો કે ત્રીસ દિવસો, એટલે ચાર દિવસ આપણે આ ગણીએ. એકત્રીસ ત્રીસ તારીખ છેલ્લી છે એટલે અગિયારમા મહિનાના ચાર દિવસ આ ગણીએ, બરોબર. અને બારમા મહિનાના વિદ્યાર્થી મિત્રો અઠ્યાવીસ દિવસ, એટલે પ્લસ અઠ્યાવીસ દિવસ એ ગણીએ, અઠ્યાવીસ દિવસ એ ગણીએ, એટલે ટોટલ જે છે એ બત્રીસ દિવસ જેટલો સમયગાળો છે આપણી પાસે, બત્રીસ દિવસ એટલે ઓલમોસ્ટ એક મંથ, ઓલમોસ્ટ એક મહિનાનો આપણી પાસે સમયગાળો છે. આ એક મહિનાની અંદર પ્રોપરલી તૈયારી વિદ્યાર્થી મિત્રો આપણે કરવી પડે. કેટલી પ્રોપરલી તૈયારી છે આપણે કરવી પડે. એમાં ખાસ કરીને તમામ વિદ્યાર્થીઓને વેરી ગુડ મોર્નિંગ, બરોબર? વેરી ગુડ મોર્નિંગ આવા બધા વિદ્યાર્થી મિત્રો આવી જાઓ. તો આપણી પાસે બત્રીસ દિવસનો સમયગાળો છે. એક દિવસની અંદર ઓછામાં ઓછું સાત થી આઠ કલાક તમારે મહેનત કરવી પડશે. ઓછામાં ઓછું સાત થી આઠ કલાક એક દિવસની અંદર મહેનત કરવી પડશે, બરોબર? તો જ વિદ્યાર્થી મિત્રો ભરતીમાં ટકી શકશો, તો જ કોમ્પિટિશનમાં રહેશો. બાકી કોમ્પિટિશનમાં ભૂલી જજો કે આપણો વારો આવશે, બરોબર? હજી જે વિદ્યાર્થી મિત્રો એ કાંઈ તૈયારી જ નથી કરી એવા વિદ્યાર્થી મિત્રો ખાસ કહું છું કે તમારે તો નવ નવ દસ દસ કલાક તૈયારી કરવી પડશે. એ તમારો પાછળનો સ્ટ્રોંગ બેઝ કેવો છે એના આધારે નક્કી થાય, બરોબર? એ રીતે એના પછી નક્કી થાય કે તમને પેલા વિષય કેટલા આવડતા હતા, બરોબર? તો તમે દાખલા તરીકે રોજની આઠ કલાક જે છે એ મહેનત કરો છો, રોજની આઠ કલાક મહેનત કરો છો, તોય તમારી બસો છપ્પન કલાક થાય. બસો છપ્પન કલાક થઈ તમારી. કેટલી? બસો છપ્પન કલાક. ઓકે, તો બસો છપ્પન કલાક થઈ એટલે ઓલમોસ્ટ છે એ વિદ્યાર્થી મિત્રો તમારે રોજનું આઠ કલાક જેટલી મહેનત કરવી પડશે. અને ખાસ યાદ રાખો, નિગમની જે માહિતી છે ને આ બધા ઉપર ઓછું ભારણ આપજો. એમાં વિદ્યાર્થી મિત્રો તમને વધીને ચાર દિવસનો સમયગાળો હોવો પડે. ચાર દિવસની અંદર બધું પૂરું કરી દેવાનું. કેટલા દિવસની અંદર? ચાર દિવસની અંદર નિગમનું જે ત્રીસ માર્કનું કન્ટેન્ટ છે એ આખું ત્રીસ માર્કનું કન્ટેન્ટ પૂરું કરી જ દેવાનું. એમાં કાંઈ એટલું બધું ખાસ છે જ નહીં, બરોબર? જે વિદ્યાર્થી મિત્રો મારી સાથે જોડાયેલા છે એ લોકો જે છે અથવા તો તમારા માટે સ્પેશિયલ ત્રીસ માર્કના કન્ટેન્ટની ટેસ્ટ સિરીઝ લાવશું અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો છે એમાં એક બે મોક ટેસ્ટ પણ તમને આપી દઈશું, એક બે ત્રણ જે કાંઈ અવેલેબલ હશે તે. એટલે તમારી એક પ્રેક્ટિસ પણ વ્યવસ્થિત વે ની અંદર થઈ જાય, બરોબર? અને સાથે સાથે છે તમારું ત્રીસ માર્કનું કન્ટેન્ટ એકદમ ક્લિયર થઈ જાય. ચાલો, તો ત્રીસ માર્કનું કન્ટેન્ટ પહેલા તૈયાર કરી નાખવાનું છે શરૂઆતની અંદર અથવા તો છેલ્લે. ખુશીની ખબર સાહેબ આપી તમે તો અત્યારમાં. કયા સબ્જેક્ટ પર વધુ ભારણ મુકાય? ભાઈ ટોટલ સબ્જેક્ટ ઉપર વધુ ભારણ મૂકવું પડે, બરોબર? તમામ વિષયો ઉપર આપણે વધુ ભારણ મૂકવું પડે. કારણ કહું, એનું એક કારણ કહું. તમે વિદ્યાર્થી મિત્રો છે એ થોડીક વાર છે જોડાયેલા રહેજો, બરોબર? થોડીક વાર છે જોડાયેલા રહેજો, આપણે તમને અભ્યાસક્રમ બતાવી દેવો છે. ઓકે, આ છે વિદ્યાર્થી મિત્રો અભ્યાસક્રમ. આ જે છે નિગમનો અભ્યાસક્રમ છે, તમે જુઓ. એની પાછળનું કારણ કહું તમને કે સો માર્કનું પેપર છે, સો ગુણનું કુલ આપણું પેપર રહેવાનું છે, બરોબર? કઈ તારીખે પરીક્ષા છે? તો કે ઓગણત્રીસ બાર બે હજાર ને ચોવીસ ના રોજ તમારી પરીક્ષા છે. ઓગણત્રીસ બાર બે હજાર ને ચોવીસ ના રોજ તમારી પરીક્ષા છે. એક કલાકનો સમય છે અને સો ગુણનું પેપર છે, જેમાં તમારા બધું વિષય તૈયાર કરવાનો છે. એમાં હું તમને એમ કહું છું કે આ રોડ સેફટી, નિગમને લગતી માહિતી, ટિકિટ અને ભાડાના દાખલા, મોટર વ્હીકલ એક્ટ, પ્રાથમિક સારવાર અને કંડક્ટરની ફરજો, આ જે ત્રણ ટોપિક તમને આપ્યા છે ને એમાં તમારે વધીને વિદ્યાર્થી મિત્રો ત્રણ થી ચાર દિવસ જ આપવાના છે, આનાથી વધુ નથી આપવાના, આનાથી વધારે દિવસો આપવાના નથી. બીજું સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે કમ્પ્યુટર. કમ્પ્યુટર કેટલા માર્કનું છે? તો કે વીસ માર્કનું કમ્પ્યુટર પરીક્ષાની અંદર પૂછાવાનું છે તમારે, બરોબર? તો કોમ્પ્યુટર વિષયને તમારે ઓછામાં ઓછા વિદ્યાર્થી મિત્રો છ દિવસ આપવાના છે. છ દિવસની અંદર કમ્પ્યુટર તમારું પૂરું કરી નાખવાનું છે, બરોબર? રોજનું તમે વિદ્યાર્થી મિત્રો સાત થી આઠ કલાક રીડિંગ કરો. એવું નથી કે આઠ આઠ કલાકમાં કોમ્પ્યુટર વિષય તમે વાંચો એટલે કંટાળો આવતો હોય, તો એવું નથી એ જ વિષય વાંચવો, સાઈડની અંદર બીજો વિષય વાંચો, બરોબર? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સૌથી વધુ અગત્યનું છે જીકે, જીસીઈઆરટી ખાસ કરી નાખજો, જીસીઈઆરટી શેની અંદર? તો કે જે ગુજરાતનું ભૂગોળ છે એની અંદર, ગુજરાતના ભૂગોળની અંદર જીસીઈઆરટી ખાસ કરી નાખજો. એમાં ગુજરાતને સંલગ્ન હોય એ તૈયાર કરવાનો, વિશ્વનું નહીં કરવાનું, ઓકે? અને સાથે સાથે ગુજરાતી વ્યાકરણ છે એમાં જીસીઈઆરટી કરી નાખજો, જીસીઈઆરટી. સાહેબ જીસીઈઆરટી એટલે શું? તો કે ધોરણ નવ થી બાર ના પાઠ્યપુસ્તક છે, ખાસ તમારે એકવાર નજર ફેરવી નાખવાની, એના શબ્દાર્થ હોય કે પછી એનો વ્યાકરણનો સારાંશ આપેલો હોય તે, okay? Current affair, current affair બિલકુલ કરવાનું છે. ગુજરાતના વર્તમાન બનાવો તૈયાર કરવાના છે ભાઈ, ગુજરાતના વર્તમાન બનાવો. ટાઈમ મળે તો લેક્ચર આવશે જ આવશે, યુટ્યુબ ની અંદર પણ લેક્ચર આવશે અને સાથે સાથે જેને વિદ્યાર્થીઓ કોર્સ ખરીદેલો છે એ કોર્સની અંદર પણ ગુજરાતના કરંટ અફેરનો લેક્ચર મુકાઈ જશે, એટલે એની કોઈ ચિંતા ન કરતા, બરોબર? ગુજરાતનું કરંટ અફેર એમાંથી આવી જશે, એની કોઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. ચાલો સર, પ્રાથમિક સારવારના પ્રશ્નોની સિરીઝ લાવજો ભાઈ. અત્યારે રોડ સેફ્ટીના પ્રશ્નોની સિરીઝ આપણે ચાલુ છે, બરોબર? તમને બધાને ખબર છે કે શરૂઆતમાં મોટર વ્હીકલ એક્ટ પૂરો કર્યો, પછી road safety, sorry road safety નહીં, અત્યારે આપણે નિગમના દાખલા ચાલુ છે અત્યારે, બરોબર? લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો તો ઈ ચાલુ છે અત્યારે ખાસ, તો ઈ પૂરા થાય પછી આપણે ધીમે ધીમે બધા ટોપિક છે એ પૂરા કરશું. ધોરણ છ, સાત અને આઠ નું તમારે ઓછું ધ્યાન રાખવાનું, કારણ કે એ લેવલ છે એ થોડુંક નાનું ઓછું લેવલ ગણાય. ઓકે, કરંટ અફેર લાવશું. ચલો, કરંટ અફેરની માંગણી છે એ કરંટ અફેર તમારે આવી જશે. કમ્પ્યુટર મારો ફેવરેટ સબ્જેક્ટ છે. ઓકે ઓકે ઓકે, તો બધા વિષય ઉપર તમારે ભારણ આપવું પડે, એક પણ વિષયને તમારે સ્કીપ કરવો જોઈએ નહીં. અહીંયા જેટલા પણ મોબાઈલની સ્ક્રીન ઉપર જેટલા પણ ટોપિક દેખાય છે બધા ટોપિક ઉપર તમારે ભાર આપવું પડે, બરોબર? કદાચ હું તો એમ કહું છું કે ટાઈમ ન વધે ને, ટાઈમ છેલ્લે ન વધે તમારી પાસે ટાઈમ, તો જે આ ગુજરાતની ભૂગોળ અને ગુજરાતનો ઇતિહાસ આના જે છે ને પીવાય ક્યુએસ કરી નાખાય, એટલે કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન કરી નાખાય. આખી ચોપડી વાંચવા ન બેસાય ગુજરાતના ભૂગોળની કે ગુજરાતના ઇતિહાસની આખી ચોપડી વાંચવા ન બેસાય ટાઈમ ન હોય તો. એના જે પૂછાયેલા પ્રશ્નો છે ચાલીસ ચારસો કે પાંચસો છસો જે કાંઈ પ્રશ્નો હોય એની ઉપર એકવાર નજર ફેરવી નખાય એ ગોખી નખાય, બરોબર? બાકી ટાઈમ ન વધે તો એની વાત છે, બાકી તમે કરી શકો. જે લોકોએ તૈયાર કરી નાખ્યું છે એને કોઈ પ્રોબ્લેમ જ નથી. સર એક્ઝામ કઈ જગ્યાએ લેશે? મોસ્ટ પ્રોબેબલી છે એક્ઝામ તમારી અમદાવાદની અંદર આવશે, બરોબર? અમદાવાદની અંદર તમારી પરીક્ષા આવી શકે છે સંભવિત. ઇંગ્લિશ ન આવડતું હોય તો ઇંગ્લિશના અમુક ફંડામેન્ટલ છે, અમુક નિયમો છે, અમુક રૂલ્સ છે, એ રૂલ્સ તમારે તૈયાર કરવા પડે, બરોબર? તો આવડે. ઇંગ્લિશ એમને ન આવડે.
તમને વાંચતા નથી આવડતું તો એ નિયમ તૈયાર કરી નાખો તોય તમને વિદ્યાર્થી મિત્રોમાં દસ માંથી પાંચ જ જેવા માર્ક મળે. વાંચતા નથી આવડતું ઇંગ્લિશ તોય પણ તમને એનો નિયમ ખબર હોવી પડે કે આ જે શબ્દ છે, આ શબ્દ અહીંયા આવ્યો છે તો એની આગળ શું આર્ટિકલની અંદર શું આવે, એના નિયમો તમને ખબર હોય તો પછી આવે. ડાયરેક્ટ નું ઇનડાયરેક્ટ કરવા માટે છે કયા કાળની અંદર હોય તો એને કયા કાળની અંદર ફેરવવાનું થાય એ તમને ખબર હોય તો તમને આવડે. કયા કાળનું વાક્ય છે, કેવા પ્રશ્ન વાક્યની અંતે કેવા શબ્દો છે, આ બધું ખબર હોય તો આવડે. એટલે ટૂંકમાં નિયમોનો ખેલ છે આખો, બરોબર? રાવલ અંકિતભાઈ કીધું તો ખરા મિત્ર, બધું આવશે. કરંટ અફેર નો સાહેબ અલગથી કોર્સ આપો ને. ઓકે રાવલભાઈ, મૂકશું મૂકશું સો ટકા. ક્લિયર છે? ચાલો, કોઈ મને પર્સનલી મેસેજ કરી ન પૂછતા કે સાહેબ ઓબીસી વાળાને ફી ભરવાની છે, એસઈબીસી વાળાને ફી ભરવાની છે, એસસી એસટી ઈડબ્લ્યુએસ ફી ભરવાની છે, એક પણને જવાબ નહીં મળે. લાઈવ સેશનની અંદર જોડાયેલા હશો, મેં જેટલા જવાબ આપી દીધા હશે એના જવાબ હું પર્સનલી વોટ્સઅપની અંદર નહીં આપું. ક્લિયર છે? એટલે તમારે અહીંયા જે કઈ પ્રશ્ન હોય ને પૂછી લેવાના. હા, ટેસ્ટમાં તો આવશે સો ટકા આકાશભાઈ મકવાણા, બધામાં આવશે, તમે ચિંતા ન કરશો ભાઈ. હા, એપ્લિકેશનમાં કરંટ અફેર આવશે. જે લોકોએ એપ્લિકેશન ખરીદી લીધી છે એમને કરંટ અફેર મળશે. જે લોકોએ ટેસ્ટ સિરીઝ ખરીદી છે એમને ટેસ્ટ સિરીઝમાં એમસીક્યુ ના પ્રશ્નો મળશે. જે લોકોને અલગથી ખરીદવો છે કોર્સ સ્પેશિયલ કરંટ અફેરનો, એનો આપણે મૂકશું, બરોબર? અને જે લોકોને યુટ્યુબમાં જોતો છે એ યુટ્યુબમાં એકાદો લેક્ચર આપણે મૂકશું કે જેની અંદર બધું છે એ શોર્ટની અંદર બધું આવી જાય. ચાલો, અમે કોઈ અમે એક પ્લેટફોર્મ બાકી રહી જઈશ. ઇન્દ્રજીતસિંહ દાવડા, કરંટ અફેર ગુજરાતનું શોધવામાં મહેનત લાગે, એની અંદર પીપીટી બનાવવી પડે, કયા પ્રશ્નો લેવા કયા પ્રશ્નો ન લેવા, એ બધું બહુ લેન્ધી થઈ જાય, બરોબર? એટલો ટાઈમ નથી આપણી પાસે. એટલે તોય તમારા માટે અમુક એવા જે લેક્ચર લાવીશ ગુજરાતના કરંટ અફેરના યુટ્યુબની અંદર, પણ જે એપ્લિકેશન મળશે ને એટલું યુટ્યુબની અંદર છે એ ન આપી શકાય, બધું થઈ જશે, બરોબર? ચાલો ચાલો, બીજો કોઈ પ્રશ્ન હોય તો કયો. ભાઈ તમે એક વર્ષ પહેલા બે વર્ષ પહેલા કોર્સ લીધો હોય તો એનું કરંટ અફેર તો હું અત્યારે તો ના આપી શકું. મેન એક્ઝામ ડેટ આવી ગઈ, ક્યાં હતા અત્યાર સુધી? ભાઈ કોલ લેટર પરીક્ષાની સાત આઠ દિવસની વાર હોય ત્યારે નીકળે. આવા પ્રશ્નો પૂછીને તે અત્યારે અત્યારમાં દિવસ ખરાબ કરો યાર. આવા પ્રશ્નો શા માટે પૂછો છો? કોલ લેટર ક્યારે નીકળશે? ભાઈ વર્ષોથી નિયમ ચાલ્યો આવે છે કે પરીક્ષા જયારે હોય એના ટૂંક થોડાક દિવસો બાકી હોય ત્યારે છે એ કોલ લેટર નીકળે. કે તમને એક એક મહિનો અગાઉ કોલ લેટર આપી દે એવું તો બને નહીં. એક મહિનાનો કોર્સ પણ મળશે, બરોબર? એક મહિનાનો કોર્સ મળશે, જેને પણ લેવો હોય એક મહિનાનો ફર્સ્ટ એડ કોર્સ મળશે. પરીક્ષાની તારીખ કેટલી છે ભાઈ? આગળ તો કીધું કીધું જ ખરા. તમને નોટિફિકેશન બતાવી દઉં જેથી ખ્યાલ આવી જાય. લ્યો, આ તમારી પરીક્ષાની તારીખ, આ તમારી પરીક્ષાની તારીખ જોઈ લો કઈ તારીખ છે. તો કે જો અહીંયા લખેલું છે ઓગણત્રીસ બાર બે હજાર ને ચોવીસ, વાર છે રવિવાર. ચાલો, જો છોટા છત્રી બધા અત્યારમાં મારો છે ઈ મગજ ગરમ કરવાની તૈયારી કરે છે, મેરિટ કેટલી અટકશે ને શું અટકશે. મેરિટ છે ને એ વિદ્યાર્થી મિત્રો પંચોતેર આસપાસ અટકે, બરોબર? એટલે પંચોતેર આસપાસ ગણતરી રાખવાની. પછી તમારું જે છે એ કેવા પ્રકારનું પેપર છે એના ઉપર ડિપેન્ડ કરે છે. ઓકે, હવે સાહેબ યુટ્યુબમાં ભણાવવાનું ચાલુ કરજો. કોર્સ તેમને લીધો હતો, એમને લઈ લીધો. હવે મારા જેવા વિદ્યાર્થીઓને યુટ્યુબમાં સહાય આપો. મિત્ર તમે જોજો તો ખરા કેટલા વિડીયો યુટ્યુબમાં છે, દરરોજ રાતે આઠ વાગે લેક્ચર મૂકીએ છીએ. તો આ શું અમે પૈસા લેવીશ તમારા પાસે? સર બુકમાં ભૂલો છે એના રાઈટ આન્સર તો આપો. એટલે ભાઈ આપેલા છે રાજ સિલ્વા. તમે યાર વર્ષોમાં પહેલી વાર અત્યારે જોડાવશો યુટ્યુબમાં, બાકી તમે જોડાતા નથી લાઈવ સેશનની અંદર, તો ખબર હોય ને. મારા નંબર ઉપર મેસેજ કરી દેજો. મીનાબા નિગમ ઉપર વેબસાઇટ ઉપર છે એ જાહેરાત આવી જશે ટૂંકા સમયની અંદર, બે ત્રણ દિવસની અંદર આવી જશે. કંડક્ટર લાયસન્સ બાબતે અત્યારે કોઈ પ્રશ્ન ન, પેલા પરીક્ષા પાસ કરી નાખો પછી બધું કરશું. પેલા પરીક્ષા પાસ કરી નાખો, બરોબર, નિગમની પરીક્ષા, પછી કંડક્ટર લાયસન્સ ને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ બધું પછી કરશું આપણે. ડ્રાઈવરની ભરતીના કોઈ સમાચાર નથી, હજી ટ્રેક બને છે અને જે કોઈ તમારે છે એ આવવાની સંભાવના પણ નથી, એટલે બે ત્રણ મહિના સુધી ડ્રાઈવરનો પ્રશ્ન છે એ સોલ્વ થવાનો નથી, બરોબર. સંદીપભાઈ પગી, તમે યાર ટેસ્ટ સિરીઝમાં જુઓ તો ખરા, એકવાર શેડ્યુલમાં જુઓ કે સાહેબે શું કીધેલું છે ક્યારે શું વસ્તુ મળવાની છે. કોર્સની વેલિડિટી વધારજો, એ ન વધે દોસ્ત, એ તો છ મહિનાની હોય એટલે છ મહિનાની જ રહેશે. ભરતસિંહ ગોહિલ, લાખો લેક્ચર પહેલા જોઈ લેજો એટલે ખબર પડી જશે. ચાલો તો એકસો ને છત્રીસ પ્લસ વિદ્યાર્થી મિત્રોની હાજરી હતી. ઓકે, તો આજનો સેશન અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો રાખીએ છીએ. જે કાંઈ પણ પ્રશ્નો હોય એ તમામ પ્રશ્નો આજે કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો. સાંજે આપણે લાઈવ થઈશું, જેટલા પણ પ્રશ્નો હોય બધા કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો, બરોબર. તો આજે સાંજે આપણે લાઈવ થઈશું કેટલા વાગે? આઠ વાગે. આજે સાંજે આઠ કલાકે આપણે લાઈવ થઈશું, ત્યારે તમારા બધા જે કાંઈ પ્રશ્નો છે આ બધા પ્રશ્નોનું સોલ્યુશન લઈને હું આવીશ. બધા પ્રશ્નોનું સોલ્યુશન લઈ અને તમારી સમક્ષ હું હાજરી આપવાનો છું. ચાલો તો અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.